અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો કિસ્સો આવ્યો સામે. અરજદારને નોટિસ મળતા સમગ્ર ઘટનાનો ફૂટ્યો ભાંડો. માલપુર તાલુકાના ટીસ્કી પંચાયતના સવાપુર ગામે રહેતા અરજદાર રાઘાજી વાલાજી બામણિયાએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન માટે ફોર્મ ભરેલ હોય, પરંતુ બે હજાર પચીસમાં એટલે કે આ વર્ષમાં માલપુર તાલુકા પંચાયત દ્વારા સીધી જ ત્રીસ હજાર રૂપિયા મકાન સહાયના આપને મળ્યા હોય તો તે મકાનનું નામ તાત્કાલિક કરવાની નોટિસ મળેલ. નોટિસ જોતા જ અભણ અને સમજુ ગ્રામીણ અરજદાર ના સમજુ ગ્રામીણ અરજદાર પંચાયતના ચાર મહિનાથી ધક્કા ખાતો હોય, પરંતુ ગ્રામ સેવક કે તલાટી દ્વારા યોગ્ય માર્ગદર્શન ન મળતા અને ચાર મહિના ભટક્યા બાદ મીડિયાનો સહારો લેતા આ ઘટનાનો પર્દાફાશ થયો. રિપોર્ટર વાલમ બારિયા, માલપુર.
રમેશભાઈ બામણિયા, રાધાજી વાલાજી, બરોબર, સવાપુર ગામ. અને નોટિસ આવી ત્યારે ખબર પડી. ઘર નામે જાણકારી કરી હતી, ઘર આવ્યું હતું અમારા નામે, પણ હપ્તો નામાં ચિયા ખાતામાં પડ્યો એમને ખબર નથી. નોટિસ આવી ત્યારે ખબર પડી અને ગામ સેવકને મળ્યા નોટિસ લઈ, તે ગામ સેવકે કોઈ હરખો જવાબ આલ્યો નહીં.
કોણ છે ગ્રામ સેવક તમારે?
હું ભૂલી ગયો એટલે આમ તો કાંઈ ભગોરા સાહેબ.
પછી ક્યાં ગયા?
પછી ગયા પંચાયતમાં,
હા,
પંચાયતમાં જઈને મળ્યા, પણ અહીંયા કાંઈ જવાબ મળ્યો નહીં.
તમારે
કઈ પંચાયત?
ટીસ્કી
ટીસ્કી પંચાયતમાં કોને પૂછ્યું તમે?
ટીસ્કી પંચાયતમાં સાહેબને પૂછ્યું, સાહેબનું નામ જાણતું નથી,
તલાટી હતા હાજર?
તલાટી હતા.
આ નોટિસ કેટલા ટાઈમથી આવી તમારી?
નોટિસ ચાર મહિનાથી આવી છે.
તમે બેંકમાં તપાસ કરી ખરી?
બેંકમાં તપાસ કરી પણ પેમેન્ટ પડ્યું નથી એમ કીધું સાહેબે.
હમ.